જય શ્રી કૃષ્ણ. આજની મારી રેસીપી છે લીલી હળદરનું શાક. શિયાળાની અંદર ખૂબ જ ગુણકારી, ફાયદાકારક એવું લીલી હળદરનું શાક. જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવી રહ્યા છીએ લીલી હળદરનું શાક. તો આપણે હળદર લઈ લીધી છે, ધોઈ લીધી છે અને પછી એની છાલ ઉતારીને ખમણી રહ્યા છીએ. શિયાળામાં ખૂબ જ ફાયદાકારક એવું આ લીલી હળદરનું શાક. લીલી હળદરનું અથાણું પણ બને છે. લીલી હળદર આથીને પણ બધાએ રોજ જમતી વખતે લેતા હોય છે. તો લીલી હળદરના ઘણા બધા ફાયદા હોય છે. તો આ શિયાળાની ઋતુની અંદર ખૂબ જ ફાયદાકારક એવી છે આ લીલી હળદર. તો ચલો આપણે બનાવીએ શાક. આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને હળદરના પ્રમાણમાં આપણે એમાં ઘી મૂકીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે ખમણેલી હળદર ઘીની અંદર સાંતળી લઈશું. આ ઘી ગરમ થઈ રહ્યું છે, આપણે હળદર ખમણેલી અંદર નાખી રહ્યા છીએ. હવે આપણે એને બરાબર મિક્સ કરીને પાંચ મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે આ હળદરને ઢાંકી દઈશું એટલે ચડી જશે. આપણે હવે આ બધાય મસાલા લીધા છે: તજ, લવિંગ, બાદિયા, તમાલપત્ર, વટાણા, ટમેટાં, કોથમીર અને મોળું દહીં. આની અંદર લીલા મરચાં, આદું, લસણ, ડુંગળી આ બધું પહેલાં સાંતળવામાં આવે છે, પણ આપણે લીધું નથી. તો આપણું આ હળદર સરસ મજાની શેકાઈ ગઈ છે ઘીની અંદર. હવે આપણે એને એક બીજા વાસણની અંદર કાઢી લઈશું. ખૂબ જ મજાની સરસ ચડી ગઈ છે હળદર અને સાંતળાઈ ગઈ છે. હવે આપણે આ એક ડીશની અંદર કાઢી લઈશું.
હવે આપણે આમાં બીજો વઘાર મૂકી દઈશું. હવે આપણે આમાં બીજું ઘી નાખી અને ગરમ થઈ જાય એટલે આપણે હળદર વઘારી દઈશું. આ છે મોળું દહીં. હવે આપણે વઘાર કરીશું. ઘી આવી ગયું છે. હવે એમાં આપણે નાખીશું જીરું, હિંગ, આ બધા ખડા મસાલા અને આ લીલા વટાણા એ આવી રીતે ફોડી નાખી એટલે આ વટાણા ચડી જાય છે તેલની અંદર. એટલે આવી રીતના વટાણા ફોડી લેવાના. બધાય લોકો અલગથી બાફીને નાખતા હોય છે, મેં બાફ્યા નથી. તમે જોઈ રહ્યા છો, અમારા વટાણા સરસ મજાના ફૂટી ગયા છે તેલની અંદર અને ચડી ગયા છે. એમાં આપણે નાખી દીધા છે ટમેટાં ઝીણા સમારેલા. હવે આપણે કરીશું બધો મસાલો. આપણે નાખીશું ધાણા જીરું. હવે આની અંદર મરચું, મીઠું બધું પ્રમાણસર નાખવાનું અને હલાવી દેવાનું. હળદરના શાકની અંદર હળદર હોવાથી આપણે હળદર નાખવાની હોતી નથી. આ મરચું ચોંટી ન જાય સૂકું એટલા માટે આપણે ફરી વખત થોડું ઘી અંદર નાખ્યું છે અને આ નાખ્યું છે મોળું દહીં. બધું બરાબર મિક્સ થઈ જાય એટલે એને પાંચ મિનિટ ચડવા દેવાનું અને પછી આ હળદર નાખી દેવાની. હળદરને બરાબર મિક્સ કરીને પછી એને પાંચ મિનિટ માટે ચડવા દઈશું.
આ હવે બની ગયું છે આપણું શાક લીલી હળદરનું. તમે જોઈ રહ્યા છો કે બધું જ ઘી કેવું સરસ ઉપર દેખાય છે અને હળદર કેવી સરસ મજાની ચડી ગઈ છે. બધું સરસ મિક્સ થઈ ગયું છે. આ છે મારી લીલી હળદરનું શાક. ખૂબ જ સરસ મજાની સુગંધ આવે છે અને સરસ બની રહ્યું છે મારું શાક. તમે જુઓ, એનો કલર કેટલો સરસ મજાનો આવ્યો છે શાકનો. ઘી બધું ઉપર તરી આવે છે સરસ મજાનું અને સરસ બન્યું છે હળદરનું શાક.
કૃષ્ણ. આજે બનાવ્યું છે લીલી હળદરનું શાક, જે શિયાળામાં ખૂબ જ દરેકને ફાયદાકારક હોય છે. તો તમને જો મારા વીડિયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.